આ મારી ચામુંડા.
પોપટ પોપટ તને હું વાત કરું કે આટલા દાડા એવો વરસાદ જોમ્યો એવો જોમ્યો ને તે હું અપુ તો બહાર નતો ને હેરો ઘરમાં બહાર કે
અલ્યા મને હું તો બહાર નીકળ્યા તો ચોથો દાડો છે યાર.
કે મારે એવું હતું. આજ તો ઘડી કોળું કાઢ્યું ને પોપટ, કીધું મને તો હેતરે ઓટો મારી આવવા દે એકાદો.
અલ્યા હું એ ચિંતામાં આવ્યો છું.
વાત સાચી
આ પછી એંડા મને નહીં લાગતું કગલા હમા હોય.
પોપટિયા, જોઈ આવત પરમાં તો રોપ દેવા આવી ગયા પાછા ઈંડા.
હા મારે એવડા ત્યાં પણ પેલું બોરું પડતું હતું કે
હે મારે પાણી તો પોપટ ભરાય પણ માથે તો પી જાય છે પાછું તો બધું.
હા હા તે તને તું જતા ને હું એમાં જોતા પછી કણ આવું છું.
ઓવા તું તારા જોવા જ છે.
ઓહો આમાં આટલા આવ્યો તો જોતા ખરો કે
હા જોઈએ જા. હા તે ઓ જઈએ જઈએ, હેતરની તપાસ કરવી પડે ભાઈ પોપટ પહેલી.
ખરું પર.
તો ભાઈ જેમ મને ઝડપી વળગે પાછો નકા આ તો કોનું પાછું નક્કી નહીં.
હા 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 પણ તું ના
આ તો શિયા દાડા પાછો વળી પર હમણાં.
તું ના આઈ ના જતો પાછો.
ના તો ઉલે હું હેતરમાં જતો હું વળી.
હા રે
હા પોપટ આવજે હોય.
હા
મને તો જવા દે ખટકરી મારા હેતરમાં. ઓહો આ પેંડા બળી ગયા છે આ વખત તો. ઓહો આ પેલા કાળા પુગા યાર એવું ક્યાં. ઓહો શા પેંડા બળી ગયા? આ બબે વખત વાવી છે તોય શાર આવ્યો નહીં. ઓહો શું કરવું? એ ભગવાન ભગવાન, તને મારું ખેતર જ મળ્યું તો આટલું બધું ભરવાનું. એ ભગવાન, આ તો તને ભલે આવે પણ મારા ખેતરમાં તો આટલું બધું ભરી કાઢ્યું, બધું સાપ બોળો કાઢ્યું. બબે વખત મિત્રો સોંપ્યા તો અહીંથી ઘરે હું કરવાનું મારા તો નાનો છોકરાના વિવાહ કરવાના છે. એક તો જે રીતના બધું પૂરું હતા. હા તો હજુ આપવું જ નહીં મેળ આવે તો લગાડે મારે તો આપવું. એક કઈ બોલે હાજી મેલી નહીં, એક કઈ દેખાતી નહીં. હું તો કેટલી આશા આવ્યા તો કીધું મારા છોકરાના લગ્ન થઈ જાય. હું તો
મને જોજો વરસાદ એટલો પડ્યો તો ઓહો હો, બધું રમણ રમણ ભમણ કરી છે.
ઓહોહોહોહો. બસ તમે તો ગફુલીમાં ને ગફુલીમાં જ રહો.
ગફોલી નહીં રહ્યા હોભળો કે થોડી વાર ફ્રી હતો ને તે આ જોતો વરસાદ જેવો પડ્યો તમે જોયો?
હા, વરસાદ પડે છે તો શું ખબર પડે છે?
ફોનમાં જોયું. આ સુંધા માતા તો લગભગ પોત તો મોત થઈ ગયો, તણાઈ ગયો.
બસ એટલું જ તો છે. એટલે કચબુચમાં સિસ્ટમ ત્યો ને ત્યો ખરી ને ખરી રહી જઈ.
આ એટલે એમ નહીં કે એ તો મેં જોયું, પણ એ તો અમુક બધું વિખરાઈ ગયું.
તાને વિખરાઈ ગયો.
એ તો વિખરાઈ ગયું.
કારણ કે મારા વચ્ચે કે ત્રણ ચાર દાડા સુધી એની સોટી સોટી રહેવાની છે.
ના ના ના, એ તો બધું વિખરાઈ ગયું. એ તો બધું વિખરાઈ ગયું.
વિખરાઈ ગયું છે ને તો સારું કર્યું. કેમ કે પાછું પ્રવાસનું કોઈક આયોજન અમે કર્યું તું પાછું.
એવું છે?
તાણે
હા તે કશો કહેજો, આવીએ.
હવે એ બધી વાતો છોડો, ગપ્પા મારવાનો દાડો નહીં. હું કેવું છું, પેલા ગગલો પોપટીઓને છે ભર્યા તા.
હા કયો. હા હમણાં ઓય આયા નહીં
અલે યાર, યોના ઘેર જઈ જઈને હું આવ્યો પાછો હોય
એટલે એમ નહીં, પણ ઓય નીકળ્યા નહીં હજી.
નહીં નીકળ્યા.
ના
આમ આ મારા વિશે આ મૂર્ખોને કોણ સમજાવો? તમે જોવો તો કયો, આ ઓન ખબર નહીં પડતી હોય.
ડોટ્યો મારા મારાની પૈસા એવો ને લેવાના.
એટલે હોભળો કે ઈવન હું પેલો નેસાળો હેતર છે કે તે કોક કરજો કે કાગળિયો.
એટલા માટે તો હું હોય આવ્યો છું. ફરી ફરીને ઘેર ઘેર ફરી ફરીને પછી સીધો મને લાગે મને કીધું આજીવનના ઘેર જઈ આવવા દેજો.
એટલે હોભળો કે હમણાં હાસી તો ખરાબ હોય.
હું આવું પૂછું આવું ઈવાનું કોઈ નક્કી જ નહીં હોતું. મારા વર્ષો મથી મથીને આ ગ્રાન્ટ પાસ કરીને હું આવ્યો છું. કયો
એટલે હોભળો કે કાગળિયો ભાઈ મને કહો ને તો હું ઈવન કહું તે પોકાયું
કશું લાભ નહીં. હાથ બારના ઉતારા, આધાર કાર્ડ અને રેશન કાર્ડની ઝેરોક્ષ.
એટલું.
તાને આ લાઈન હાલજો ને આમ તો હું સાજીવન તો ફટલાઈ હું કામકાજ બધું આગળ વધારું.
હા તે કશો તો હું કહી દઉં ઈવન.
હારામ હારા પૈસા મળશે. સરકારને એટલો ફાયદો કર્યો છે પણ આ ગ્રહણ ખબર જ નહીં પડતી.
ના ના હું કહું સરપંચ એટલું હલાવજો પાણીનો.
તમે હું કહું છું, મારો જવાન છે બાર બરોબર છે.
હા
તમે ના હોય તો કાગળિયા લઈને જતો આવજો.
એમ નહીં, તમે બહાર જાઓ કાગળિયો કોણ કરશે?
જવું પડે ધક્કી ધક્કા ખાઈએ ને તાને તો ગ્રાન્ડ તો પાસ થાય છે.
હા તો જો કાગળિયો હું લાવી રાખું એડો ભાઈ.
તપાસ કરવા જવું ને તો જલ્દી પાસ થઈ જાય.
હા એટલે એમ નહીં કહેતો તે તાર મારાથી કાગળિયો લઈ જજો,
નક્કી લાઈન મળશે ને પાછલા પન્ના પાછી સહયોગ કરી દેવડાવજો.
જવાબદારી મારી, સહયોગ કરાવી દો હેડો.
શું કીધું?
હા હા ચોક્કસ ના બોલું.
ભૂલો ના પાછા. મથી મથીને પાસ કર્યું છે યાર.
ના ના સારું કામ કર્યું ને યાર.
તાન પછી યાર અવાના માટે તો મારે ધક્કા ખાવા પડશે. કયો હું કીધું હું બહાર જઈને આવું છું પાછો.
ના ના કશો હેડો હું લાવી દઉં. સારું એટલે તમે એમ કરો ને કાલે સવારે ભેગા થજો મને.
હા ઈવન કઈ પાછા કાગળ બાગળ બધું લઈ જતો ને કાગળ નુઘરા છું પાછા.
હું હજુ હું લઈ લઉં છું, એ તો જવાબદારી મારી ચોક્કસ.
શું કીધું પાછું?
તે તાર જો
મથી ના આયેલું પાછું ના કઢાવું પાછા.
ના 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 કાઢો ના, એ તો હું કોઈ ને તમે કાગળ તમે આલી દેજો વાત પાછા.
હું હોવા પાછા. હા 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 કીધું લપુને આખું તાને.
હા સારું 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 હાજી આવો. ના મારા મારા ગામનો સરપંચ સારો ભાઈ હો, ગમે તે પણ.
મારા ઓછાના શાપ ઈંડા તો બળી જાય. ત્રીજી વખત સોંપ્યા, ત્રીજી વખત. ને પાવો ઓછો પાવો ગગલો કે માથે ના બળે, પણ ગગલાને મારા ઓછા ને સારું ખેતર હતું. જોવા દવા દે ગગલાને, કશું હતું નહીં ગગલા પાન. અલે આ ગગલો તો કોક રોદરાડો હોય છે ને બેઠો છે ને હેઠળ. એવડો તો વાર લાગતો હે મને. એ ગગા, અરે હું કરું છું યાર?
અરે હું કરું કે એક તો ધોકા બધું થયું છે એ.
અલે આ ગગલા, તારે થયું છે એવું મારે થયું છે?
પોપટ પોપટિયા પોપટિયા જેટલું તારીને મેલી તું ક્યાં હેતર ઉપર તમે અને મારે પથારી ફરી દઈ પોપટિયા આ વખત તો કે
અરે આ તું નહીં તારી નથી, હું ચાર ગણ નહીં તું હશે વખત સોંપ્યા?
બે વખત જોપ્યા પોપટિયા એક તો કે
અલે હું ત્રણ વખત સોંપ્યા તો આયા છો જો હિન્દુ. આ આ આવું થઈ ગયું છે નહીં.
મારા છોકરા પર હાહાકાર એંડો જ દેખાતો નહીં લ્યા લગાડે ના પોગરા પોપટિયા, હું પોગરા એક તો કે આ તો
આ આવો ના પોગરે ના પોગરે આપણા ખર્ચા મોંઘા ગગા. ટ્રેક્ટર વાળા તો
પોપટિયા બબે વખત તો પલો થયો પલો ને બબે કલટ્યો તો પૈસા ગણી કેટલા થયા લ્યા?
નહીં, તો ટ્રેક્ટર વાળા તો રોકડા પૈસા વગર આવતા નહીં પાછા.
પૈસા લઈ લીધા પોપટિયા, લઈ લીધા. અને બિયારણના નતા તે મારે હારી જઈને લઈ આવ્યો આ વખત તો. આ વખત હારી છીએ દબા વાળવા મારા તો કેમ પોપટિયા.
તો તારા હરીએ ટુકરી હે કે પાછી?
ઓવા પોપટિયા, હા હા હું કેવું છું પોપટિયા, હેતર પર મેં એટલું ધાર્યું હતું ને ઉનાળા મારા છોકરાનો વિવો ધાર્યો તો લ્યા તાને જબરજસ્ત કરી દીધું કે એક તો.
હું કહું છું હા હા એવું કરી તું લે નહીં.
અને બધી પથારી ફોર થઈ ગઈ મારી હો.
એ વાત સાચી, પણ આપણે અમે શું કરશું આનું? કોઈ
કોઈ ના પોપટિયા કરી રહ્યા અમે ભોડો કુટો ભોડો બીજું શું કરવાનું અમે કે તાણ હેડ જોન દીદી ઘેર ના ગઈ એક વાર કા વધી રહ્યા તાણ શું કરે કે
બોલો નહીં કૂટવો જે નહીં જાવ લ્યા. હું કહું છું આપણે પોર સરપંચ આ ઉપર બળી જાય ખબર છે ને?
તું મેલ ને લે, એની વાતો મેલ જે શાલ. પોરા પોરા મારા ઘર આખો બધો ફેલાઈ ગયો તો તોય કશું ગ્રાહક કે બાય કોઈ પાય થતી કરી કે
નહીં નહીં, પણ આપણે ગ્રાન્ટ શો પાસ કરાવી છે, કૂટી નાખે ઉડતો
કરશું એવું પોપડિયા?
તાને.
હા, કઈ નાખશું એવું?
કઈ નાખે.
હું તો પોરાય પોપડિયા બબે વખત એને કાગળિયા મંગાવ્યો, બબે વખત ઘેર આલી આવી થઈ થઈ કે તાને પછી શીખર પૈસા બધા ખાઈ ગયો કે શીખર શું કર્યું ને કોઈ કોઈ રણા કરે જ નહીં કશું.
અરે હું ત્રણ વખત અંગૂઠા કર્યા તા, અંગૂઠા
કૂટો પોપડિયા કૂટો થાય. હે તું એમાં ખાધે લે તું મને હેડ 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 જલ્દી હેડ.
કૂટવો થાય તું તું હેડ જે.
પોપડિયા તો ભારી દો ભારી દો કહેતો તો એકથી લાફાઈના દોત પાડી નાખવા ચાલતું ને એ ફોનનો મંડળ ને કાગળે ફાગળ.
હા અલે હું એ કંટાળ્યો છું નથી.
પોપડિયા
અલે આ તારી આવ્યો સરપંચ
તું આખોડી પેલા આખોડી એક વાર કોઈ છે હોય થાય આજ તો
એ અરે હું છલે મને
મુખરા
તને લાયક કોઈ શરમ આવે છે? તને શરમ આવે? સરપંચ સરપંચની રીતમાં રખી ગયા, ખબર નહીં પડતી?
કેમ સરપંચ સરપંચની રીતમાં? અરે સરપંચની રીતમાં તો શું બાર હું નહીં,
હે એ ઘરમાં ઘરમાં આખો દાડો શું કરીશું મોય?
કેમ શું કરવાનું?
પેલો હેતર બધો રમણ ભમણ થઈ ગયો, બબે વખત વાયુ લે અમે તો બધું ફેલી ગયું ને ફોનનો બધો કાગળિયા બધો આલેલો થાય, કશું ફોન છે કે નહીં તને કહેતો?
એ અરે કોઈ મારા તો તમે હેતરમાં આવો છો વાત કરશો તે?
અલ્યા પણ કોઈ આ બધા પાસ કરે છે, મારે થોડું ઘણો તો લાભ આલે, મને થોડો ઘણો તો લાભ આલે આમ.
અરે મારા વર્ષે પાંચસો હું સરપંચમાં હતો તો બીજો સરપંચ હતો, હું તો હું ના આવ્યો છું સરપંચમાં.
અલ્યા હું ના આવ્યો પણ ફોનનો કાગળ તારા હાથમાં આવ્યો કે નહીં આવ્યો હોય લગા રે?
અરે આવતા હું ફોન કા કર્યો?
અવળ્યો સમ કરું તું આટલી બધી, અવળ્યો સમ કરીશ, અવળ્યો સમ કરીશ આટલી બધી, આમ બધું લઈ લઈને ઘરે ભરી ગયા એટલે લે તું તારા મનમાં મીજું છે લે તું આમ તાણે
અરે અરે અહીંયા અરે વર્ષે મને મારવા નીકળ્યો. હવે તમારા માટે હું મેં નહીં કર્યું, હું નહીં કર્યું,
હું કર્યું? એટલે તે હું હું કર્યું અમારા માટે? હું કર્યું કે હું હું કર્યું તી?
બધું કરીશ, હું નહીં કર્યું. મારા વર્ષે વાત કરશો બધું કરી આલીશ, હું નહીં કરી આલી કયો.
હું કર્યું તી? તું પોપડિયા એક પકડી ગયા તો આ પાર કે તો પેલી પાર કઈ નાખ્યો ના તો બોલાય ઉપર તો મને પોપડિયા રે
એટલે મગજ ઉપર અડી ગયું ગગલા.
એ પોપડિયા, પણ તું ઊભો નહીં શકતો તું નહીં ફરક ફરક આગેવાના બોરી છે જલ્દી.
શું કરે હું કર તું ઘેર હેડવાન કર કે કેવું કરશું ઈ જઈ
અરે ફોન જલ્દી આ તો ફોન જલ્દી.
મારા એક દાડો ગોમમાં તમારે એમાં તો આ બાઇકની પથારી ફેરવી નાખી, એક તો આ બત્તી ફોડી, પંખો તોડ્યો. હજી કરવાનું હું ઠેકોણો ના, પણ અમુક પૈસા કાપવા પડશે ભાઈ, તારે મેળ પડશે.
એ પોપડિયા, અરે અરે આગેવાના, અરે અરે
હે આગળ
ઓહો ભાઈ, તમને બેન ખોરતો હતી યાર હું, અને તમારું કોમે હતું મારે.
ચલ
આવો આવો આવો,
પોપડિયા, ખબર ના પડી જાય.
ઠીક હવે
ખબર ભાઈ, મારી વાતો બ્લોક, મારું તમારું કોમ છે અને બ્લોક સરપંચ તમારા ઘેર જઈને આયા યાર.
ચમ
ચમ
તમને તો શું ખબર પડે છે યાર કે કેમ જાય
ક્યાં ગયા હતા?
ભાઈ? જઈને તો હોય મારા પહાડ આવીને જ્યાં અને તમારા હાથ બારના ઉતારા અને કોઈક પેલું આધાર કાર્ડની રેશન કાર્ડની જરૂર મને લીધો,
હા હા,
ચમ
એ શું કરવા?
તમારા પૈસા પાકે નહીં યાર.
પોપટિયા.
પેલો નેતાળો હેતર નહીં, આખા ગામનું પડી મેં સરપંચ તમારે બેનું નામ લેતા હતી યાર.
ઓહો
હા,
કે ભાઈ એ બે નવું છે થોડું ધોવાણ વધારે ના કે તે કે પૈસા પાકી દો કેમ.
ઓહો,
એ કેમ શાના આવ્યા હતા બહાર?
હમણાં આવીને જ્યાં ને શોખ બહાર જ્યાં
છેલ્લી વાર થઈ
લગભગ થોડી વાર થઈ છે.
એવું?
તમે હોમાં ના મળ્યા સરપંચ?
ના
ના ના ના ના નહીં મને
તે હોબળો ભાઈ તમે બીજી વાત થોડો આ કાગળિયાનું કરજો. તમારું છે યાર આખા ગામમાં પડી મેલી તમારે બેનું નામ પેલા લેતા સરપંચ તો.
અમાર બે જણાનો.
તમારે બેનું કેવું છે થોડું મંદુ છે કે તે વાળા પૈસા પેલા.
ઓહો
પોપટિયા.
તો તમે કોમ કરો ભાઈ, કાગળિયો લઈને પછી પોકાડો, હું હાલ દઉં.
એ હા એ હાર કેટલા સરપંચ તો આપણું સારું કરતા હતા ને આપણે તો અવળું થયું છે.
હા રેડો. હા, વાત સાચી છે પોપટિયા.
હું કહું છું અમે આગેવાને કહી જઈ પગે પડી જાય ને તો
પોપટિયા ના થવાનું થઈ ગયું તો શું કરશું કે? હા, મોની જવે
મરી જાય તો આપણું નામ બે આવવાનું આવશે.
સાચી પોપટિયા હો. આ તો પોપટિયા સરપંચ એમ નહીં પોપટિયા, આ તો સારું કરતા કરતા સરપંચ આપણા આપણાથી ખોટું થઈ ગયું.
જે જે જવું છે જે મોકો છે મુકતો કહું છું.
આગેવાન ના પગે પડી ગયું.
એ આગેવાન
એ આગેવાન,
એટલે હોભળો કે ભાઈ ગગાભાઈ, હું કઉ છું
આગેવાન અમને માફ કરી દો.
એમ નહીં કહેતો કાગળિયો લાવ, પૈસા મારા ઘરના નહીં હાલવાના યાર,
અરે એવું નહીં યાર,
મારા ઘરના હાલવાના પૈસા રે.
પણ જે થયું અવરું થઈ ગયું છે એમ કે ગગલા
શેમ આવડું?
આગેવાન, આગેવાન, આ તો ગયો ને
કોઈ કે આવું નહીં.
હા, એટલે શું થયું?
જબરદસ્ત થઈ ગયું. આ તો ગયો
કાગળિયા નહીં
કાગળ તો કુટી બાળા છે,
કાગળિયા બધું છે. કાગળિયા તો પોરા અમે સરપંચ નાલા તો હું ના કરવા ને હું સરપંચ હવામાં હવા મળ્યા ને તમે.
એટલે એમ નહીં, પોતો સરપંચ નતો બરાબર, તે તો સરકાર ના બદલે જાય, સરપંચ ના બદલે નવો ના લાયા.
પણ અમે તો અમે તો આ સરપંચ અમે તો એ ના એમ કે આ સરપંચ તમે એ ફોન કરી નાખ્યો તો આગેવાન આગેવાન
અમે એ ના સમજ્યા.
શું કર્યું?
અને હું તો બોલ આમ કર દઉં મેલે શિકાર બસ આયા નહીં મને તો એવું લાગે.
અમને બતાવી દો.
એ ભાઈ તમે ઉઠવાણ કરજો, ઘેર તમારે કરો હેલો.
એ આગેવાન તો મારા પગે પડતો મને બતાવી
એમ નહીં
બસ થઈ આગેવાન.
દો ગમે તે કરી.
સરપંચ આવું કરે
એમ નહીં, અમને શું ખબર આગેવાન કહેજો.
એમ નહીં, પણ સરપંચ નહીં કોઈ આગુ બાજુ કેસ કરશે શું કરશો?
પેલું તમે અમારા ગધેડ પેલું પડ્યા છે, પેલું પડ્યા છે સરપંચ,
પણ આ બધા પોપડિયા એમ કરી છે તો કોને એમ કરી છે, કોને છે કે પોટામ કરતો મેં કે શું કર્યું
એટલે સરપંચ શું કરે હાલ
આ પેલું પડ્યા છે.
જોન તો પડી છે હેતન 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 આઈ
ફરી દાદાજી
ઓહો
પડી છે.
હોત નહીં તો ખર્ચો આલવો પડશે.
અલે યોથી લાંબો યાર
એ આગેવાન કોકને મન પછી લો ગમે તે કરીને.
હાલ હેડો હેડો.
હા આગેવાન તો ગમે તે.
અને પણ મેં એવું કીધું ઉભા પર સંપર્ક કરવા દો. અને જો કદાચ આગુ પાછું થયું તો ખર્ચો તમારે આલવો પડશે.
હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, બધો ખર્ચો આવશે.
આ ચોખવટ કરું. હા,
લાય લે તું એક તો.
એટલે પોપટિયા જીબ્બાનો હાલ વાત કરી આપો તો એક બાજુ.
સરપંચ તો આખું ગોમ પડી મેં તમારે બેનું નામ લેતો તમે એડવાન્સ કરજો યાર મૂર્ખો.
સાચી વાત, સાચી વાત.
તાણે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.